પારડી નેશનલ હાઈવે નંબર અડતાલીસ દમણી ઝાપાના બ્રિજ પરથી બુધવારના રોજ બપોરના સમયે વાપીથી વલસાડ તરફ જઈ રહેલા એક દંપતીની બાઇક અચાનક સંતુલન ગુમાવતા કન્ટેનરના નીચે આવી જતા સ્થળ પર જ કમકમાટી ભર્યા મોત નીપજ્યું. પ્રાપ્ત વિગતો મુજબ, દંપતી Honda Shine bike number D N zero nine G five seven four seven પર સવાર હતું અને દમણી ઝાપાના બ્રિજ પરથી પસાર થઈ રહ્યું હતું. અહીંથી રસ્તો ઊંચો નીચો હોવાથી બાઇક ચાલકે સંતુલન ગુમાવ્યું હતું અને પાછળથી પૂર ઝડપે આવી રહેલ container number R J fourteen G R double eight double seven bike સાથે અથડાયું હતું અને બાઇક પર પાછળ બેસેલી મહિલા કન્ટેનરના ટાયર નીચે આવી જતા ઘટના સ્થળે જ કરુણ મોત થયું હતું. જ્યારે બાઇક ચલાવી રહેલા પુરુષને ગંભીર ઈજા થતાં તેને તાત્કાલિક એકસો આઠ મારફતે નજીકની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, પરંતુ સારવાર મળે તે પહેલા જ તેમનું પણ મોત થયું હતું. અકસ્માત બાદ કન્ટેનર ચાલક કન્ટેનર સ્થળ પર મૂકી ફરાર થઈ ગયો હતો. ઘટના અંગે જાણ થતાં જ પારડી પોલીસ મથકના પીઆઈ તેમજ સ્ટાફ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને વધુ તપાસ શરૂ કરી હતી. સ્થાનિકોમાં આ ઘટનાને લઈ ભારે આક્રોશ ફેલાયો છે. જણાવ્યું કે નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર દમણી ઝાપા બ્રિજ સહિતના વિસ્તારોમાં રસ્તાની સ્થિતિ અત્યંત ખરાબ છે. ઊંચા નીચા અને ખાડાવાળા રસ્તાઓના કારણે વારંવાર અકસ્માતો થઈ રહ્યા છે, છતાં પણ હાઈવે તંત્ર દ્વારા કોઈ પણ પગલાં લેવામાં આવતા નથી. હાલ બાઇક સવાર દંપતી શંકરદયાળ મોરિયા અને મીનાબેન મોરિયા બંને રહે સેલવાસ આમલીના હોવાનું પ્રાથમિક માહિતીમાં સામે આવ્યું છે. પારડી પોલીસ હવે કન્ટેનર ચાલકને પકડવા ચક્રો ગતિમાન કરી રહી છે.